જય દ્વારકાધીશ, જય માતાજી, જય શ્રી રામ. તો વળી પાછું અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે આપણે જવાનું છે બહાર અને બ્લોગ થોડોક આપણે કેટલા વાગ્યા?
અત્યારે
10 વાગ્યા છે. આપણે 10 વાગે, રાતના 10 વાગે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આપણે જવાનું છે અત્યારે બહાર ગાડી લઈને, આપણું ચાર ટાયર વાળું હેલિકોપ્ટર લઈને.
9:30 જ થયા છે, સોરી, મિસ્ટેક થઈ ગઈ થોડી. 9:30 જ થયા છે.
9:30 જ થયા છે. તો આપણી હારે છે આપણા મિત્ર, પરમ મિત્ર બિજરાજભાઈ એટલે હું બાવળિયા.
આજે ડ્રાઇવિંગ હું જ કરવાનું છું મિત્રો, અને જઈ રહ્યા છીએ અમે બહાર ગામ. તમે કોમેન્ટ કરજો અમે ક્યાં જઈ રહ્યા છીએ.
તો તમને થંબનેલ ને એવું જોઈને તો ખબર પડી જ ગઈ છે ક્યાં જવાનું, તો કોમેન્ટ કરી દીધી ક્યાં જવાના છે એમ.
હા,
થંબનેલ ને એવું જોઈને તો તમને ખબર પડી જાય છે. તો આપણી હારે આપણે એક બે ત્રણ મિત્ર પણ આવે છે, ચાલો એને પણ લઈ લઈએ. હા છે આપણા માનવભાઈ પોતે,
ઓ કલેજા, આવો આવો,
નાની દુનિયામાં મોટું નામ માનવ સરકાર.
આવો આવો આવો.
હા છે દર્શનભાઈ, આ આપણી યાર નથી આવતા, થોડી ઘણું મળી ગયા આપણને.
આને છે ને એક વસ્તુ કરવાનું, જો આમ
આ બધા જ્યાં દકો છે, જોઈ તો દકો.
બીકે દહકો હે આમ જો
50 તોલા હો, 50 તોલા દર્શનભાઈ 10 તોલા ફૂલ.
હા એ હા,
મેં કોઈ ડાયલોગ મારી દે.
તમારે કઈ કેવું છે?
હવે કંઈક કહેવાના હતા પણ હવે એવું એકચ્યુઅલીમાં છે ને ભૂલાઈ ગયું છે.
હા,
એકાદો ડાગલો આગળ આમાં મૂકી દેજો.
કાંઈ વાંધો નહીં. તમારે કઈ કેવું દર્શનભાઈ?
હા,
ડાયલોગ મારો.
હૂપ તો કરી દે.
હું
હા, એમ હરખું
બસ બસ
હરખું હરખું, વન્સ મોર વન્સ મોર.
હરખું.
હા બસ યાર.
હાલો હાલો, આપણે કન્ટિન્યુ.
અમારા જો વિમલભાઈ ગાડી બાડી કમ્પ્લીટ ચકાચક કર્યા છે હો. હા,
લે થોડું પાણી નાખું. એમાં મિત્રો એવું હતું, આપણે છે ને રાતની ટ્રીપ કરવાની છે, પણ થોડો કાચ થોડો ખરાબ હતો એટલે સાફ કરી નાખ્યો છે, એટલે રાતે વાંધો ન આવે.
એટલે પોતાની જાનુડી હારે વાતું કરે છે.
આમાં વાહન આવતા
તમારો આભાર, આભાર વિમલભાઈ, તમારો આભાર.
એમાં અમારે ડ્રાઈવર પાસે ઇમ્પોર્ટિંગ ડ્રાઈવર છે, એટલે અમારે બધું ધ્યાન રાખતું રહેવું પડે.
એ હું પોતે જ હો પાછો.
અને એ ભાઈ પોતે વિમલભાઈ,
અને ગાડી ઉડે ને તો જ હા, બાકી બાવળિયામાં ઘા.
વિમલભાઈ પોતાની નો હતા કે તમને બે માં દીકરી બેન ઉતારી દે ગાડીમાં.
ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ. હા, માવા લો જો, જારે જોઈએ ત્યારે માવા છો તો.
માવો હોય, માવો છે ગાડી આગળ નો હોય.
હા ચલો let's go.
પાછળ છે હો.
હા વાહ, એક પેટા બકરા ઘણા ભરાઈ ગયા છે, નીકળે છે. ચલો આગળ બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહો આગળ.
ફાઇનલી મિત્રો, આપણે અત્યારે હોલ્ટ કરી લીધો છે. માનવભાઈ પોતે, આ ભાઈ તો રસ્તામાં હુઈ ગયા હતા. હજી તો આમ જો 11 વાગ્યા ને તા ચા પાણી પી લઈ, પછી પાછા આગળ મળીએ.
कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા હતા આણંદ. અત્યારે વાગ્યા છે સમથિંગ 3 વાગી ગયા છે. પણ એક સંબંધીના ઘરે કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા છે. જો બીજરાજભાઈ ફૂલ સોટામાં કપડાં બપડા બદલી લીધા, માનવભાઈ ફૂલ સોટામાં, અને આ ભાઈ ગોધરા કોણે નાયા નાયા ધોયા વિના ધોઈડો આવ્યો.
संडे को आ, हाँ? संडे को मस्त नहा धो के आ, हाँ?
એ કે મારે નાવું નથી, કપડાં એ બદલાવ.
પાછળ જોવો.
યો ઢીંગલા ઢીંગલા.
ઘર ભેગું થાને ભાઈ.
ફાઇનલી.
આણંદની શેરીઓમાં. અત્યારે રાતે 3 વાગ્યા, કૂતરા બધી કર ભોંકે છે બહુ. તો હવે આપણે નીકળીએ. ચલો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. એ ડેકી ખોલેલા. ફાઇનલી મિત્રો, આપણે પાવાગઢ.
તમે જોઈ શકો છો મિત્રો, આ ઘાટમાં ગાડી ચડાવી છે ડુંગરાની ઉપર. તમે જોવો એને કે વળાંક આવે ઈ.
એના રસ્તા જોવો તમે ખાલી. જેવો તેવો ડ્રાઈવરનું કામ નહીં આ ચડાવવું.
ડ્રાઇવિંગ પાકો છે ભાઈ.
વળાંક ધક્કો ન આવતો હોય, ધક્કો આવે નહીં કાપતો વળાંક.
ફાઇનલી મિત્રો, આપણા ડ્રાઈવર એવી છે એટલે આમ ડુંગરો ચડી ગયા છે.
માજી સુધી ચડી ગયા છે, માજી આવી ગઈ છે, ચલો.
લઈ લે, મારા મમ્મીનો વિડીયો લઈ લે. ચલો.
ના ના.
હાલો મિત્રો, માજી લગી પહોંચી ગયા છીએ. ત્યાંથી અમે માતાજી ડુંગરો ચડવાનો ચાલુ કરશું હાલીને. અમે જે કઈ મારા મમ્મી ને મારા માસી ની લોકો છે એ બધા લિફ્ટમાં આવશે.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પાવાગઢ અને આપણા ડ્રાઈવર સારા હતા બીજરાજભાઈ પોતે, એટલે આપણને અડધો એક ડુંગરો ચડાવી દીધો. હવે આપણે અહીંયા જો સામે મંદિર દેખાય, મંદિર દેખાય. આપણે હવે 2500 જેવા પગથિયા ચડવાના બાકી રહ્યા.
આખી રાતનો ઉજાગરો છે હો આજનો.
આખી રાતનો ઉજાગરો છે. અત્યારે 4 જેવા વાગ્યા છે, તો કાંઈ વાંધો નહીં. ચલો, હવે આગળ મળીએ.
બોટાદ થી 9:30 નીકળ્યા હતા.
5 વાગી ગયા છે, 4:50 થઈ ગયા.
બોટાદ થી 9:30 નીકળ્યા હતા. બોટાદ થી અમે 9:30 નીકળ્યા.
તો તમને કેવું કર્યું?
કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યા રહેજો તમે, ઓકે?
એમ નહીં, તમને બીજેશભાઈ નું ડ્રાઇવિંગ કેવું લાગ્યું?
કન્ટિન્યુ. અરે ભાઈ, એકો ડ્રાઇવિંગ છે ભાઈનું.
તમને ભાઈ?
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
એક નંબર છે હો.
હા,
કલેજો હે ભાઈ અમારો, આ અમારો કલેજો હે,
બે હગા ભાઈ હો પણ.
Big bro.
હા, કઈ ઘટ્યા નહીં. તો ચલો, આગળ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા. ફાઇનલી મિત્રો, આપણે દાદરા કરવાનું કરી દીધું ચાલુ. અને કેમ થશે બીજા, ચડી જશો?
અરે આરામથી.
કેટલા પગથિયા છે?
1800 હે. અડધો અડધો તો આપણે ફોર વ્હીલ લઈને ચડી ગયા ડુંગરો.
1800 હે. હા, કેમ થાય કિશનભાઈ, ચડી જશો ઉપર? તો વાંધો ને, રસ્તામાં ઊભો ન રહેતો, નકર નાખીએ. આમ નથી કઈ કેવા જેવું છે જ નહીં.
ભાઈ હમારા તો પહેલે ही बीमा करा चुके हैं हम.
હા, શરીર જોઈને.
તમે જોઈ લો, સમજી જાવ તમે ટૂંકમાં.
જોઈ શકો તમે ઉપર જો માતાજીનું મંદિર દેખાય જ છે.
રોપવે હતી પણ આપણે રોપવે માં ગયા ને આપણે.
એ તો અહીંયા આગળ
પેલી ફેરી આવ્યો છે એટલે દાદરા ચડ્યા છે.
જોઈ શકો છો, જોઈ શકો છો તમે, આટલા તમારા દાદરા ચડવાના છે 1800.
ડાયલોગ માં દેખ.
ઉડે જો આ બાકી પાવાગઢમાં. આ જો એક ડાયલોગ માર. હા યાર.
ફાઇનલી અમે જઈએ છીએ પાવાગઢના ડુંગર ચડી ગયા છે. તૈયારી છે.
હા, અમારા ભણવું ભાઈ હો. ફાઇનલી મિત્રો 300 પગથિયા ચડી ગયા છે. તમે આ વ્યૂ જુઓ.
યે તો ફાઇનલી તમે અત્યારે વ્યૂ જોવો તમે, વ્યૂ
વ્યૂ જોવો, અમારા વિમલભાઈ.
લોકેશન હજી આમ દી તો આઈથમાં નથી, નકર તમને એક નંબર
कौन है ये लोग, कहाँ से आते हैं ये?
વ્યૂ બતાવે. કન્ટિન્યુ બન્યા રહો, તમને એ પણ વ્યૂ બતાવશું બ્લોગમાં.
સારું હાલો.
લાઈક કરો, ફોલો કરો.
તમે સેવા કરતા રહ્યો.
હા બસ જો અમે સેવા કરી.
હા, તમને માતાજી સુખી રાખે, તમને સારી છોકરી દે અને બે દીકરા આપે.
હા હા, કશું વાંધો નહીં.
બે નહીં બાર કયો ભઈલા.
હા તો 12 આપશે. હાલો.
Thank you, thank you મારા ભાઈ. ચલો
તો મિત્રો આપણે ફાઇનલી 5000 પગથિયા ચડ્યા ને તો માનવભાઈ નું બોર્ડ પૂરું થઈ ગયું, બેહી ગયા.
પેલા જ કીધું હતું.
એ કે હવે મારે બેહવું પડશે, કે બેસ્યા વગર નહીં હાલે.
ચડ્યા આપણે 300 પગથિયા ચડ્યા છીએ વિમલભાઈ. તમારી ભૂલ થઈ.
એવું છે? હશે, હાલો સોરી. તો ગાઈસ અત્યારનું તમે આમ દાદુ લોકેશન જુઓ, પાવાગઢનું લોકેશન. હજી તો આપણે અડધું નથી ચડ્યા, હજી સામે છેક ચડવાનું આપણે, જે ઉપર મંદિર દેખાય ત્યાં લઈ ગઈ.
તમે ચંદ્ર ભગવાન જોઈ લો.
હા, તો તમારે કઈ કેવું છે ભાઈ ગુજરાતભાઈ તમારે?
અમારે કાંઈ
બસ જો આપણે ત્યાં પહોંચવી ને એટલે આપણી માનતા પૂરી થાય.
આપણે એકચ્યુઅલીમાં માનતા હતી ને એ અહીંયા પૂરી કરવા આવ્યા છીએ, એટલે માનતા માનતા પૂરી કરી નાખ્યું આપણે.
અને બીજા બિગલેશભાઈના માતાજી.
હા.
હા હા, અમારા ભૂરાભાઈની મોજ.
હા ભાઈ જો.
ફાઇનલી.
बस हमारा हमने तो पहले ही बोला था कि हमारे पूरा पूरा बीमा करवा चुके हैं।
એટલે ભાઈ, આપણો ગુજરાતીનો બ્લોગ છે, હિન્દીનો નથી ભાઈ, ગુજરાતીમાં બોલો.
Sorry sorry bro.
જઈ રહ્યા છીએ.
તો ફાઇનલ મિત્રો, આપણે અડધા પગથિયા ચડી ગયા છીએ, અડધું બાકી છે ને હવે. અને માનવભાઈની પાછળ રહી ગયા
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदा
છે. નક્કી નહીં, બહુ થઈ ગયા હતા એટલે ભાઈ પાછળ રહી ગયા. બે ત્રણ જણા લીપમાં આવે છે અને આપણે તો દાદરા ચડવાનું થાય છે, બાકી જે થાય.
વિદ્યા હોય તો પછી.
હા, ભાઈનું પૂરું થઈ ગયું, પણ અમારે હારે હારે બ્લોક ચાલુ છે ને એટલે આવતો બ્લોક.